એમાં શું, જે તે સમય મને પ્રોપર ટાઈમ યાદ નથી. ઈ છે ને એમઆરઆઈ ની પ્રિન્ટ, પોતે ડોક્ટર છે અને કંઈક વીકનેસ લાગી એટલે એમઆરઆઈ કરીને મારી સાથે પાસે આવેલા હોસ્પિટલમાં, અને એમાં જે વીકનેસ હતી એને એકોર્ડિંગ અમે એડમિટ કરેલા હતા એને દોઢ બે દિવસ, બરાબર. અને મારું બિલ આઠ થી દસ હજારનું છે. કોઈ તમને પ્રૂફ મળે બતાવો. મારું બિલ છે જ નહીં એનાથી વધારે. આ સત્ય છે. આ ખોટે ખોટું મને ઘસવામાં આવે છે, ઘસેડવામાં આવે. ગેરંટી આપું ન હોય કોઈ, મારું છે જ નહીં બિલ. તો મને બિલ તો જોઈએ ને, સ્ટેમ્પ વાળું બિલ એ છે જ નહીં, એટલે જ કહું છું ને.
સાહેબ, એ પણ ડોક્ટર છે, તમે પણ ડોક્ટર છો.
અરે એમાં છો જો વીકનેસ તમારી, મારી પાસે કોઈ દર્દી આવે છે, તમે આવો, તમે કહો કે મને પ્રોબ્લેમ છે, એ ઓલરેડી એમઆરઆઈ કરીને આવ્યો, એટલે અમે બીજા બ્લડ રિપોર્ટ કર્યા અને એને રાખ્યા અને સારું થઈ ગયું દોઢ દીમાં, અમે ડિસ્ચાર્જ આપી દીધા.
એમની પોલીસ
એટલે તમે મને મને તમે બિલ બતાવો, બિલ હોય નહીં તો હું કઈ રીતે, છે જ નહીં એવું કઈ ઇન્વોલ્વમેન્ટ નથી.
તો સાહેબ, પોલીસે ફરિયાદ નોંધી તો
હવે શું છે, આ અત્યારે ફ્રોડમાં ભાઈ સર ફસાણા, એટલે મારી ફાઇલ નીકળી હોય, જે તે સમયે આવ્યો હોય તો એ ફાઇલ ને બસ એની સાથે જોડી દીધી છે. ડોક્ટરે કે એક્સ વાય ઝેડ આપણને ખબર, ઈ મને પ્રોપર ટાઈમે યાદ નથી જે તે સમયે કે પાંચ કે છ વર્ષ થયા છે. બે પોલીસ ફરિયાદ નથી, ઈ જે ફાઇલ અહીંયા ઇન્ડોર જે થયેલું હતું ને એની વાત કરું.
એને વાત એ છે
એટલે ઈ છે ને અમારે ગાંધીગામ એસોસિએશન છે, એના મેમ્બર છે, એટલે ઈ મને બતાવવા આવે, કારણ કે અહીંયા કોઈ પણ ડોક્ટર હોય એને કઈ પ્રોબ્લેમ હોય તો એ બતાવવા આવતા હોય. ઈ ફિઝિયોથેરાપિસ્ટ હતા, એને એક સાઈડ વીકનેસ છે એવી કરી. પછી મને લાગ્યું કે બીજા દિવસ ઓકે, એને મને એવું લાગ્યું કે ડિસેબિલિટી બતાવો. મેં એવું કોઈ સર્ટિફિકેટ નથી આપ્યું, કારણ કે જે જરૂર નથી એ તો થોડા આપી આપણે. એ કોઈ વાત નથી થયેલી.
સાહેબ, બાર
જો સાંભળો, બાવીસ લાખ કે જે હોય મને નથી ખબર, બરાબર, ઈ મેટરની નથી ખબર મને.
યાર.
હું પોતે શોક થઈ ગયો. મારી વાત સાંભળો, મારા કોઈ લખેલા ડોક્યુમેન્ટ મને બતાવો, હું વાતમાં હોય તો.
સાહેબ, પોલીસે ફરિયાદ નોંધી,
હા, પણ પોલીસ મારી પાસે એકવાર નથી આવ્યા, એને મળ્યા નથી, નકર તો આવે ને. પોલીસ સિંગલ ટાઈમ નથી એવી.
કંઈક આધાર પુરાવો તો હશે ને સાહેબ એમ?
મારી વાત સાંભળો મિત્રો, સિંગલ ટાઈમ પોલીસ મારી પાસે એક વાર પૂછવા નથી. એની પાસે નહીં હોય તો એ નો આવ્યા હોય ને.
સાહેબ, આ
પણ ફાઇલો જૂની જૂની હોય, હવે ઈ એને તે એડમિટ થયો હોય તો હવે એની હારે મારે હું અહીંયા કોઈ પણ તમે આવ્યા ભાઈ એક્સ વાય ઝેડ, તમે મારી પાસે કમ્પ્લેન કરો આ રીતનું થયું તો આપણે રાખી, પછી લાગે ઓબ્ઝર્વેશન કે that's okay. એટલે બ્લડ રિપોર્ટ નહીં કરાવ્યા હતા. બ્લડમાં છે સ્ટોકમાં બ્લડ રિપોર્ટમાં કઈ ચેન્જીસ ન તમે સમજાવું. એને છે ને હેલ્થ ઇન્સ્યોરન્સ હતો, એટલે આપણો જે આઠ કે દસ હજાર નો થયો હોય એટલે એ ફાઇલ મૂકી હોય હેલ્થમાં, એટલે આ ફ્રોડ નીકળ્યું એટલે એ કહે કે ભાઈ તઈ ખોટું હોય, ભાઈ આમ એ શું હોય કોને ખબર છે. એટલે મારે છે ને આઠ થી દસ હજાર નું બિલ, આ સારવાર લીધી હતી હું ક્યાં ના પાડું, આ હેલ્થ ઇન્સ્યોરન્સ એને પકાવ્યો એટલે મેડિક્લેમ કંપની શું છે, બધા હેલ્થ ખોલે, સમજાણું?
એટલે હેલ્થ ઇન્સ્યોરન્સ હેઠળ જ સારવાર હેલ્થ ઇન્સ્યોરન્સ
મારું કોઈ બિલ મારી હોસ્પિટલમાં પચાસ હજાર ઉપરનું કોઈ બિલ નથી થયું, તો આમાં ક્યાંથી હું આવ્યો? આ બાવીસ લાખ નું બિલ આવડી હોસ્પિટલમાં તમે તમને લાખ વિચાર નથી આવતો?
એટલે સાહેબ, આમાં
ડેથ નથી, ડેથ નથી, વીકનેસ એવી છે એટલે અંડર ઓબ્ઝર્વેશન આપણે રાખ્યા હતા.
મારી વાત એ રિપોર્ટ કાઢે તો
એટલે એમાં શું છે એ સાંભળો સાહેબ, એમાં શું હતું, માઇલ્ડ વીકનેસ હતી એ રીતનું કે ઇસ્કેમિક ચેન્જીસ એવું બતાવ્યું હતું, પ્રોપર નથી મને યાદ, બરાબર.
તમે તો ઓલા સાહેબ
એટલે એમાં એક વીકનેસ, એટલે અમે એને ઓબ્ઝર્વ બીજે દી તો ડિસ્ચાર્જ આપેલું અને એનું એનું આ સાત પાંચ સાત હજાર હશે, મને યાદ નથી કાંઈ, બરાબર, ઈ બિલ આપ્યું. હવે આ જે બાવીસ લાખ નો છે ફંડો, એમાં હું કઈ છે જ નહીં મારી કઈ લેવા દેવા. આ બધું બસ બદનામ કરવા માટેની બધી ષડયંત્ર છે.
નહીં નહીં સાહેબ.